માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે લગ્ન વિશે. મિત્રો, ઘણા દિવસથી કોઈ દિવસ મારાથી વિડીયો બને છે, કોઈ દિવસ વચમાં ગેપ પડે છે, તો જુદી જુદી કામગીરીના લીધે અર્જન્ટ એવી કામગીરી આવી જાય છે, તો કોઈક દિવસ નથી બની શકતો, તો માફ કરશો. ઘણા સમયથી બા બીમાર રહે છે, એટલે હોસ્પિટલે જવાનું હોય છે. કાલે બહુ મોડું થઈ ગયું એટલે વિડીયો નથી બન્યો, માફ કરશો. તો મિત્રો, આપણે જીવનની અંદર જે હું વાત કરું છું ને, આપણે રોજિંદા જીવનની અંદર કંઈ કંઈ આપણા જીવન સાથે વણાયેલી વાતો છે, એને આપણે લઈએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે લગ્ન. લગ્ન એટલે શું? લગ્ન એટલે આમ જોઈએ તો એક શુભ મુહૂર્ત. લગ્ન એટલે શરૂઆત. લગ્ન એટલે પવિત્ર. આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે માણસ જન્મતા બાલ્યાવસ્થા આવે છે અને બીજા નંબરનું જે સ્ટેપ આવે છે એ યુવાની આવે છે અને ત્રીજા નંબરનું વૃદ્ધાપન. અને આ જે વસ્તુ જે છે, આપણે જાણીએ છીએ કે આપણા જીવન ચક્ર જે છે એમાં જ્યારે યુવાનીના ઉંમરે આપણે પગ દઈએ છીએ, પુખ્ત બનીએ છીએ, એટલે પરિપક્વ બનીએ છીએ, બુદ્ધિ પરિપક્વ બને, મતિ પરિપક્વ બને, શક્તિ પરિપક્વ હોય, બધું જીવનમાં પરિપક્વ હોય, ત્યારે સમજણપૂર્વક આ સંસારની શરૂઆત કરતા પહેલા જે સ્ત્રી અને પુરુષ એકબીજાથી જ્યારે વિચારથી, મનથી, બુદ્ધિથી જોડાવાનો પ્રયત્ન કરે છે અને વેદ મંત્ર ઉચ્ચારથી એકબીજા શુભ મુહૂર્ત લઈ અને જે શરૂઆત થાય છે અને જે ગ્રંથિથી જોડાય છે, એકબીજાના મનમેળ થાય છે, વેદ ઉચ્ચારના ઘોષો થાય છે, જે વેદીમાં આહુતિ હોમાય છે, સરસ મજાનું વાતાવરણ સર્જાય છે અને આ વિધિ લગ્નની શરૂઆત થાય છે. માણસ જીવનની અંદર લગ્ન ગ્રંથિથી બંધાય છે એટલે એકબીજામાં ભળી જવું, એકબીજાના વિચાર સહમત રહેવું, સુખ અને દુઃખ બંને એકના ન કહેતા બંનેને વહેંચી લેવા. લગ્ન આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એક પુરુષ અને સ્ત્રીને બંધન કરતા ભગવાનની સાક્ષીએ, વેદોની સાક્ષીએ અને સગા મિત્રો વડીલોના આશીર્વાદથી જે સંસારમાં પ્રભુતાના પગલા ભરે છે એને આપણે લગ્ન કહીએ છીએ. લગ્ન જીવનમાં ખૂબ જરૂરી છે. આપણે ઘણી વખત કહીને કે તમે એંગેજ મેરેજ કર્યા છે કે લવ મેરેજ? આપણે જાણીએ છીએ મિત્રો, લવ મેરેજ અને એંગેજ મેરેજ એમાં શું ફરક છે? મિત્રો, આપણે જોઈએ ને તો જન્મ લઈને ત્યારે આપણા ઉપર કોઈનું ઋણ છે. આપણે એટલા સ્વતંત્ર નથી એમ. આપણે આધ્યાત્મિક રીતે જોવી, ધાર્મિક રીતે જોવી તો આપણે જે જન્મ છે ને મિત્રો, એ એટલા બધા આપણે સ્વતંત્ર ન થઈએ, કારણ કે આપણી પાછળ કોઈની લાગણી છે, કોઈનું સમર્પણ છે, કોઈની સંવેદનશીલતા છે, કોઈએ વેદના વેઠી છે અને આના આપણે ઋણી છીએ. એટલે મિત્રો, ટૂંકમાં સમજાવું કે જે એંગેજ મેરેજ કહેતા આપણે જે કહીએ છીએ ને, મને ઇંગ્લિશ ઓછું ફાવે છે, હું શુદ્ધ ગુજરાતીમાં કહું છું તમને, કદાચ ને ભૂલ થાય તો માફ કરજો શબ્દોમાં. જે આપણે લગ્ન ગ્રંથિ અને આપણા સગા સ્નેહી સંબંધીઓ, માતા પિતા, બ્રાહ્મણ, વૈદિક મંત્ર ઉચ્ચાર કરતા આપણા બ્રાહ્મણ દેવતા અને શ્લોકની જે ધ્વનિ સાથે સપ્તપદીના જે સાત ફેરા ફરી અને લગ્ન ગ્રંથિથી આપણે બંધાઈ છે ને, એમાં સૌનો રાજીપો હોય છે. સૌ જીવનમાંથી પોતે તમારા માટે કંઈક કર્યું છે ને, એ સાર્થક થતું હોય એવું અંદરથી એને શાંતિ થાય છે. અને એ શાંતિના હિસાબે અંદરથી એક એવો તમારા માટે હરખનો ઉમળકો નીકળે છે. અને માથે હાથ મૂકીને જ્યારે લગ્ન પૂરા થાય અને જ્યારે તમને નવદંપતિ પગે પડે ત્યારે તમે એમ કહો છે કે હર હંમેશ સુખી રહે તમારો સંસાર, તમારી હર આશા ભગવાન પૂરી કરે. સમજી લ્યો કે એણે જે તમારી માથે કર્યું છે, દુઃખ વેઠ્યું છે, તમારા માટે કંઈક સમર્પણ કર્યું છે, એ એને આજ સાર્થક થતો અંદરનો ઉમળકો તમને આશીર્વાદ રૂપે તમને એમાંથી મુક્ત કરે છે. ઋણમાંથી તમે જાણે મુક્ત થતા હોય અને તમે એનું કીધું બધું કર્યું હોય એવું અંદરથી એને આપણે ઇંગ્લિશમાં ફીલ થાય છે, એવું એને અંદરથી અહેસાસ થાય છે. અને એ જે આશીર્વાદ ફરે છે ને, એના હિસાબે તમારો સંસાર ભગવાન અદૃશ્ય શક્તિ સ્વરૂપે તમને સહાય કરે છે. ગમે તેને તમે માનતા હો અને ગમે તે સમાજમાં ગમે તે પદ્ધતિ લગ્નની હોય, પણ ખરેખર હેતુ આ જ હોય છે. અને મિત્રો, તમે જે લવ મેરેજ કરો છો, પ્રેમ લગ્ન કરો છો, એ ટકતા નથી, જાજા એટલા સક્સેસ થતા નથી. એનું કારણ એક જ છે કે તમે એક તમારું જ વિચારો છો, યુવાનીના જોશમાં તમારું જ વિચારો છો. તમે જે અત્યારે કાનૂન પ્રક્રિયા બંધારણ છે એનો ભંગ કરો તો તમને એનો દંડ મળે છે, કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે છે, થાય છે ને એવું? કારણ કે એ કાયદાના પરિભાષા રૂપે છે, એટલે તમારે ન છૂટકે પણ સહન કરવું પડે છે. જ્યારે આપણો વૈદિક પરંપરાગત જે આપણો ધર્મરૂપી જે કાયદો છે, એનો દંડ ઈશ્વર આપે છે. કારણ કે મેં અગાઉ તમને કહ્યું કે જેણે જેણે તમારી માટે જે વસ્તુ વેઠી છે, ત્યાગ કર્યો છે, તમારા માટે જેણે સપના સેવ્યા છે, તમારી જે બાપ દાદાની કીર્તિ અને તમારા માતા પિતાના બાપ દાદાની કીર્તિ, એને હાચવીને તમારો ઉછેર કર્યો છે અને એનું એ બંધારણનું તમે જ્યારે ભંગ કરો છો ને, એની તમને હાય લાગે છે, પાપ લાગે છે, બદદુઆ લાગે છે. એના કારણે મિત્રો, એ લગ્ન કરતા પ્રેમ લગ્ન એટલા બધા સક્સેસ એ માટે નથી થતા. બીજા નંબરની અંદર તમે તમારા જે પ્રેમ લગ્ન કર્યા છે ને, એ તમારા પૂરતા જ છે, તમારા સંતાન પૂરતા પણ નથી. સંતાનોના અરમાનો, મામા મોસાળના, કુટુંબ સમાજના, કે તમારી એક જીદના કારણે, તમારી વિચાર શક્તિના અભાવે તમે એક એવું અણજોતું પગલું ભરવાના કારણે એ નથી મામા મોસાળના રહેતા, નથી કુટુંબના રહેતા, એટલે એની સંતાનોની પણ તમને હાય લાગે છે. અને લાંબુ ન ટકે તો એ પણ પ્રશ્ન આવે છે કે સંતાનો રે કોના ભેગા? ભાઈ કે હું ના રાખું, બેન કે હું ના રાખું, એટલે પતિ કે હું ના રાખું ને પત્ની કે હું ના રાખું, તો રાખે કોણ? ત્યારે એ જે સંતાનો માતા પિતા વગરનું જે જીવન જીવે છે, એની બદદુઆ લાગે છે. માતા વગરનું જીવે ને તો પિતાને બદદુઆ લાગે છે ને પિતા વગરનું જીવે તો માતાને બદદુઆ લાગે છે. એટલે મિત્રો, આપણા સર્વનો સમાજ છે ને સર્વોપરી છે. સમાજ છે ને એ આપણો ભગવાન છે. આપણી જે વર્ણ વ્યવસ્થા છે ને એ ઉચ્ચ નીચ નથી, પણ એક આપણા જીવનની થિયરી છે. આપણા વર્ણ પ્રમાણે જીવવું હોય ને, આપણે અસ્મિતા ભર્યું જીવવું હોય ને, તો આપણે આપણા મા બાપના, આપણા પૂર્વજોના કાયદા પ્રમાણે આપણે જીવવું પડે.
અને એ આમાં શક્ય નથી. એટલે જે વૈદિક પરંપરાગત રીતે જે આપણા લગ્ન થાય છે ને, એ શુદ્ધ છે. માતા પિતા આશીર્વાદ આપે, પરિવારજનો આશીર્વાદ આપે, અને મેં તમને વાત કરી કે આટલું આટલું એના માથે આશીર્વાદ મળે, એના જે પેઢી હોય એને પણ સમાજની અંદર માન સન્માન મળે, મોસાળ મળે. અરે ગમે ત્યાં કોલર ટાઈટ કરીને એ જઈ શકે, માતા પિતાનું નામ ગર્વથી લઈ શકે. એટલે આપણી એ લગ્ન વ્યવસ્થા જે છે ને, એ ખૂબ જરૂરી છે. મિત્રો, એકાબીજીના વિચાર સમજવા, એકાબીજીના વિચાર પ્રમાણે ચાલવું, એકાબીજીનું સુખ દુઃખ વહેંચી લેવું, એકબીજાને કંઈ એવું બને તો જતું કરવું. પરિવાર છે. લગ્ન કર્યા પછી લગ્ન ટકાવવા એ ખૂબ જરૂરી છે. તો ટકાવવા માટે આવું બધું કરવું પડે. આપણે એકી સાથે રહેતા હોય તો કોક દિવસ મીઠો ઝઘડો થાય. હા, થાય, મારે થાય, તમારે થાય, બધાને થાય. પણ ઝઘડો થવો એ તો થયો, પણ ઝઘડો ટકાવી રાખવો ન જોઈએ. સવારે થયો અને કદાચ ને તમે ત્યાંથી ઓફિસે હોય કે ધંધે ચાલ્યા ગયા, પણ સાંજે એકબીજાને ઓળખતા હોય, જાણતા હોય તો યોગ્ય રીતે એ બેમાંથી એકને જતું કરી અને થોડી મુસ્કાન આપી, કદાચ ને પતિ સમજેલો હોય, સમજણવાળો હોય, તો કદાચ ને પત્નીની ભૂલ હોય ને તોય હું તો એમ કહું, જરા મુસ્કાન આપી અને કેવું, કાંઈ વાંધો નહીં, જે થયું હવે ભૂલી જવાનું. આપણે થોડું આ પકડી રખાય છે. એટલા માટે જ જ્યારે સાંજે એક થઈ જવાનું, બને તો થોડીક વારમાં જ સમાધાન એ જ સાચું સુખ છે. બીજા નંબરમાં વિશ્વાસ જરૂરી છે. પતિ પત્ની ઉપર વિશ્વાસ ખૂબ જરૂરી છે, તો લગ્ન ટકે. કોઈ પણ સાથે વાત કરવી, કોઈ પણ આરે બેસવું, એમાં શંકા નહીં રાખવાની.
એવું દેખાય તો પૂછી લેવાનું, નિખાલસ મનથી પૂછી લેવાનું, કારણ કે આપણે નજરે જોયેલું પણ સાચું હોતું નથી. કોઈ સાથે વાત કરવી, કોઈ પત્ની વાત કરતી હોય, પુરુષ વાત કરતો હોય, તો સમજી એકબીજાને લેવું, તો સંસાર ચાલે, તો લગ્ન જીવન ટકે. આવી રીતે આપણે એકબીજાને ઊંડાણપૂર્વક સમજવા જોઈએ. કમળ છે ને કાદવમાં ખીલે, પણ કાદવ એને સ્પર્શ ન કરી શકે, એવી વિચારસરણી આપણી હોવી જોઈએ. એવો આપણને વિશ્વાસ હોવો જોઈએ, તો લગ્ન જીવન સફળ થયું કહેવાય. સંતાનોનો ઉછેર પણ એકને ન કહેતા બંનેને જવાબદારીથી ઉપાડવો જોઈએ. પત્નીનું કામ કરવામાં પતિને નાનપણનો અનુભવવું જોઈએ અને પતિનું કામ કરવામાં પત્નીને કદાપી એવું ન હોવું જોઈએ કે મારે ન કરાય. એકબીજાને કંધેથી કંધો મિલાવી અને હું તમને આગળ વાત કરીશ, એમાં પ્રતીક ઘણા છે. સાંબેલું છે, ધોસરી છે, આપણે ઝેણી છે. હાલો, ઝેણી કેનું પ્રતીક છે? કે ઝેણી જેમ દહીંની અંદર હાલે અને એમાં દહીંને ઝેરી નાખે ને છાશ બની જાય, દહીં ક્યાંય નજર આવતું નથી, એમાંથી માખણ થાય. માખણને તાવી નાખે તો માખણ નજર આવતું નથી, એમાંથી ઘી થાય. આવી રીતે જીવન એકબીજામાં ભળી જવું જોઈએ, એમાં કોઈનું નોખું ન દેખાવું જોઈએ. આ એનું પ્રતીક છે. ધોસરી છે, એ એકબીજા સાથે ચાલવાનું છે. પાછળ ચાલે તોય ન ચાલે, આગળ ચાલે તોય ના ચાલે, ઊંચું ચાલે તોય ના ચાલે, નીચું, સમાનતા છે, સમાનતાનું પ્રતીક છે. બરોબર? આવી રીતે જીવનની અંદર આપણા હર કોઈ પ્રતીક દર્શન છે, એમાં જે જે વિધિમાં છે ને એના પાછળ કંઈક તાત્પર્ય છે, વિજ્ઞાન છે. કોળિયા બે રાખે, નીચે પગ દે, તૂટી જાય કોળિયા બે, એનું શું પ્રતીક છે? કે કોળિયા બંને છે, પણ જ્યારે અમે પ્રવેશ કરી છે ને, ગૃહસ્થ પ્રવેશ કરી છે ને, જ્યારે લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કરી છે ને, ત્યારે જે કોળિયા માથે પગ દઈને કોળિયા તૂટે ને તો કોઈ કહી શકતું નથી કે આમાં કયા કોળિયાનું કયું કાચલું છે. એવી રીતે અમે પણ એવી રીતે ભળી જશું, કોઈ એમ નહીં કહી શકે કે આની વિચારસરણી અલગ અલગ છે.
એટલે મિત્રો, આમાં જેટલું બોલીએ એટલું લગ્ન વિશે ઓછું છે. માટે આપણે કહીએ છીએ ને કે જીવન જીવવું હોય ને તો શાસ્ત્ર વિધિ પ્રમાણે લગ્ન ગ્રંથિથી બંધાજો. લગ્ન એ હિન્દુત્વનું જે સંસારમાં માંડવાનું પેલું પગલું અને શુભ અને પવિત્ર વિધિ એટલે લગ્ન છે. એકબીજાની લગ્ન જે ગ્રંથિથી જોડાય છે ત્યારે પરિપૂર્ણ લગ્ન થાય છે. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. તમને કેવું લાગે એ મને કોમેન્ટ કરજો, જણાવજો.